જય માતાજી મિત્રો, અમે આવ્યા હતા પાલોદર ગામ જોગણીમાના દર્શન કરવા માટે. તો બાજુમાં જ આવેલું છે શ્રી મલાઈ માતાજીનું મંદિર. ખરેખર અદ્ભુત આ મંદિર છે. એની કલા આકૃતિઓ એટલી સુંદર છે કે મંદિરની શોભા વધારે છે. અને અહીંયા પબ્લિક ઘણી બધી આવતી હોય છે. મેળા જેવો માહોલ છે આ પાલોદર ગામ. તમે પણ દર્શન કરી લો શ્રી મલાઈ માતાજીના. જોગણીમાનો પણ વીડિયો બનાવ્યો છે, અમારી યુટ્યુબ ચેનલની અંદર આપેલો છે, તો જોવાનું ભૂલતા નહીં. શિલા સ્થાપત્ય જે મંદિરની આકૃતિઓ બહુ સુંદર છે. પથ્થરમાંથી જે આકૃતિઓ બનાવી છે ખરેખર જોવાલાયક છે આ સ્થળ. શ્રી મલાઈ માતાજીનું મંદિર તમે જુઓ, અલગ અલગ પથ્થરમાંથી જે બનાવી છે આકૃતિઓ મંદિરની શોભા વધારી દે છે. આ મંદિરની હાઈટ પણ ઘણી ઊંચી છે. બહુ સુંદર મજાનું આ મંદિર જે નિર્માણ કર્યું હશે ઘણા વર્ષો પહેલાં. કહેવાય છે કે પાંડવો આ જગ્યાએ આવ્યા હતા અને જોગણીમાએ આ જગ્યાએ પરચો આપ્યો હતો. આ મલાઈ માતાજીનું મંદિર છે, પણ ધજા જોગણીમાની લગાવેલી, ખબર નહીં કેમ. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ ચામુંડા માવતરને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી.